સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. મન મેરા પંખી ભયા, જહાં તહાં ઉડ જાય, જહાં જૈસી સંગત કરે તહાં તૈસા ફળ ખાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે મનથી જ બંધન અને મનથી જ મુક્તિ એના વિશે વાત કરવી છે. આમ તો નવા જિજ્ઞાસુઓને નવાઈ લાગે કે બંધન અને મુક્તિ બે એક જ મનથી કેવી રીતે થાય? પણ એ વાત કરતાં પહેલાં આપણે મન વિશે થોડુંક જાણી લઈએ કે મન શું છે. તો મન કોઈ સામે મૂકીને બતાવી શકાય એવી કોઈ વસ્તુ નથી. આમાં આપણને ઘણા પ્રશ્નો થાય કે મન કોને કહેવાય, મન કેવું હોય, મન શું કરે, મન ક્યાં હોય, આવા ઘણા બધા પ્રશ્નો થાય. પણ મન એટલે આમ તો સંકલ્પ વિકલ્પનો સરવાળો ગણી ગણી શકાય. મન એ અંતઃકરણનો એક ભાગ છે. પણ આપણને કોઈ એવો પ્રશ્ન પૂછે કે તમારા શરીરમાં તમારું મન ક્યાં છે, તો એનો આપણે કોઈ ચોક્કસ જવાબ આપી શકતા નથી. કારણ કે મન શરીરની અંદર બીજા અવયવોની જેવા કે મગજ, ફેફસા, લીવર એની જેમ શરીરની અંદર છે જ નહીં, તો પછી એને બતાવી કેવી રીતે શકીએ? મન એ વિચાર, કલ્પના, સંકલ્પ વિકલ્પ, અનુભૂતિ, અહમ, આડંબર, કુતૂહલતા, ઉત્સુકતા, ચિંતા વગેરે છે અને એના અનેક સ્વરૂપો છે. મન એ સવાલોની આમ તો જંજાળ કે ભરમાળ છે. મન વિશે ચોક્કસ રીતે આપણે કાંઈ કહી ન શકીએ, પણ આપણે આ મૂળ વાત ઉપર આવી જઈએ. આપણી મૂળ વાત એ છે કે એક જ મનથી બંધન અને મુક્તિ કેવી રીતે? તો આ વાત ઉદાહરણથી જોઈએ તો આપણે આપણા ઘરે તાળું લગાવીએ છીએ, તો એ તાળું જે ચાવીથી બંધ થાય છે એ જ ચાવીથી પાછું ખુલે પણ છે. પરસ્પર વિરુદ્ધ કામ એક જ ચાવી કરે છે. તાળું બંધ કરવાનું અને તાળું ખોલવાનું, બે કામ એક એક જ ચાવીથી થાય છે. બીજી વાત કે પાણીથી ગા કાદવ થાય છે, ગારો થાય છે, અને જે પાણીથી કાદવ થાય છે તે જ પાણીથી કાદવ ધોવાય છે. એવી જ રીતે મનનું પણ બે બાજુનું કામ છે. મન તમને બંધનમાં પણ નાખે છે અને મન તમને મુક્તિ પણ અપાવે છે. જો તમે મનને આધીન રહેશો તો એ તમારું શત્રુ છે, દુશ્મન છે. પણ જો તમે મનને આધીન કરશો, મનને કાબૂમાં રાખશો, તો એ મિત્ર પણ છે. અને આમ મન પાણી જેવું છે. પાણી જેમ નિશાનવાળા ભાગમાં ખાડામાં જાય છે, વીયું જાય છે, એમાં મન પણ વિના કારણ નીચે ખાડામાં જાય છે. કેવી રીતે? તો આપણે પાપ કરવાનું કોઈને કહેવું પડતું નથી કે તું આ પાપ કર કે આ ફલાણું કર્યું, એને કોઈને પ્રેરણા કરવી પડતી નથી. જ્યારે પૂર્ણ કરવાની પ્રેરણા કરવી પડે છે. એમ મન અધોગામી છે. જે મન પ્રભુ પાસે જતું નથી તે મન ખાડામાં જ પડે છે. મન વિના કારણ પર સ્ત્રી પરધનનું ચિંતન કરે છે. આસક્તિપૂર્વક પર સંપત્તિનું કે પર સ્ત્રીનું ચિંતન કરવું એ આમ તો માનસિક પાપ છે અને મન એનું ચિંતન કરીને બંધનમાં પડે છે. માટે નિશ્ચય કરો કે જે વસ્તુ મારી નથી, જે વસ્તુ સાથે મારો સંબંધ નથી, તે વસ્તુનું ચિંતન શા માટે કરવું? પાણી જેવું અધોગામી મન નીચેની તરફ જાય છે પણ પ્રભુની તરફ ઊંચે ચડતું નથી. તો આ મનને ઉપરની બાજુ પ્રભુના ચરણ સુધી લઈ જવા શું કરવું? તો આપણે બધા એના ઘરે ઉપર પાણી ચડાવવા માટેની મોટરો હોય છે. આપણે બધા જાણીએ છીએ કે પાણીને યંત્રથી એટલે કે ઇલેક્ટ્રિક મોટરથી બે ચાર કે પાંચ માળ સુધી ઊંચે લઈ જઈ શકાય છે. તેમ મનને મંત્રનો સંગ આપો તો એ ઉર્ધ્વગામી બને, તો એ પ્રભુના ચરણ સુધી પહોંચશે. મન કી તરંગ માર લે બસ હો ગયા bhajan, આદત બુરી સુધાર લે બસ હો ગયા bhajan. મન કી તરંગ માર લે બસ હો ગયા bhajan. પણ મન એમ સીધી રીતે સરળ રીતે વળે એમ નથી, કારણ કે એનો સ્વભાવ જ ચંચળ છે કે જ્યાં ત્યાં ભટકા કરે છે. પણ એને અટકાવવા માટે, એને પ્રભુની તરફ વાળવા માટે મંત્રનો, ધ્યાનનો આશ્રય લેવો પડવો જોઈએ. ધ્યાનથી જ તે ભલે લાંબા ગાળે પણ મન સ્થિર થાય છે ખરું. એને ધ્યાન અને મંત્ર જાપ એ જ સ્થિર કરી શકે છે. મનને સુધારવા બીજું કોઈ સાધન નથી. મનને ઉલટું કરવાથી નમ બને, નમ અને નામ એ મનને સુધારશે. મનને સ્થિર કરવા નામ જપની આવશ્યકતા છે. મંત્ર જપથી મનની મલિનતા અને ચંચળતા દૂર થાય છે. માટે સદગુરુ મહારાજાએ આપેલ મંત્રનો નિયમિત એક જ સ્થાને બેસીને જપ કરો અને મનને શ્વાસમાં લગાડો, કારણ કે ખરેખર તો મોક્ષની જરૂર મનને જ છે. ગીતામાં ભગવાન કૃષ્ણએ પણ કીધું છે કે મુક્ત કે બંધનમાં આવતું હોય તો એ મન જ છે. મન જો શરીર સાથે જોડાય તો બંધન, અને શ્વાસની સાથે પ્રાણીની સાથે જોડાય તો મુક્તિ છે. મનની શુદ્ધિ મંત્ર વગર થતી નથી અને મન શુદ્ધિ વગર મુક્તિ મળતી નથી. આમ ખેલ બધો મનનો જ છે. આ ડખો બધો મનનો જ છે, બધો આધાર મન ઉપર જ છે. સુખ દુઃખનું કારણ પણ મન જ છે, જન્મ મરણનું કારણ પણ મન છે, હરખ શોકનું કારણ પણ મન જ છે.
માટે જો બહિર્મુખ મન જો અંતર્મુખી થઈ જાય તો કામ થઈ જાય. માટે મનને મનથી જ સમજાવવાનું છે. હવે જો મનને સમજાવવાનું હોય તો મનના ગુરુ કોણ? તો કે મનના ગુરુ શ્વાસ ઉશ્વાસ. મનને જો થાળે પાડવું હોય તો નામ ગ્રહી લેવું. ગુરુ જે નામ આપે છે એ નામ સમોવડ સમોવડ દુનિયામાં કોઈ નથી. અને મન નામ સંગી થઈ જાય તો મુક્તિ જ છે. માટે સંતો કહે છે કે શ્વાસ શ્વાસ શ્વાસમાં હરિ નામ લે, વૃથા શ્વાસા મત ખોઈ, ન જાને શ્વાસા કો આવન હો યા ન હો. એક પણ શ્વાસા ખોટો ન ખો. શ્વાસે શ્વાસે હરિનું નામ સમરી લો. કારણ કે પરમાત્માના બે સ્વરૂપ છે, સગુણ સ્વરૂપ અને નિર્ગુણ નિરાકાર સ્વરૂપ. પરમાત્માનું સગુણ સ્વરૂપ એવું તેજોમય છે કે આપણા જેવા સાધારણ જીવો તે સહન કરી શકે નહીં, જોઈ શકે નહીં. નિર્ગુણ નિરાકાર સ્વરૂપ એટલું સૂક્ષ્મ છે કે જે હાથમાં આવતું નથી, આંખને દેખાતું નથી, એનો માત્ર અનુભવ થઈ શકે. મતલબ કે પરમાત્મા સૂક્ષ્મમાં સૂક્ષ્મ પણ છે અને વિરાટમાં વિરાટમાં પણ છે. એની કલ્પના આપણે કરી પણ ન શકીએ. તેથી આપણા જેવા માટે તો ભગવાનનું નામ સ્વરૂપ જ અતિ ઉત્તમ છે. ભગવાન ભલે પોતાના સ્વરૂપને છુપાવી શકે, પણ નામને છુપાવી શકતા નથી. નામ સ્વરૂપ એ પ્રગટ છે. પરમાત્માના કોઈ પણ નામનો દ્રઢ આશ્રય કરી લ્યો અને મનની શુદ્ધિ સાથે હરિસ્મરણ કરો તો ચોક્કસ મુક્તિ મળી શકે છે. સદગુરુ ભગવાનની જય.